બોલાવે કુંવરી આવી અરે આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજા ને દરબાર. માતાજી બોલાવે કુંવરી આવી અરે. અરે માતાજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બેટા સગુણા, કામ તો તમારા પિતરાશ્રીને પડ્યા છે.
અરે અરે પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બેટા સગુણા, તમારે શ્રીફળ ઝીલવાના.
જેવી માત પિતાની આજ્ઞા.
અરે ગોર મહારાજ, શ્રીફળ ઝીલાવી દો.
લીલુડા નારિયેલ જીલો સગુણા બેન, લીલુડા નારિયેલ જીલો રે.
હે લીલુડા નારિયેલ ઝીલો સગુણા બેન, લીલુડા નારિયેલ ઝીલો રે.
ગુરુદેવજી લાવે તેમ જીલો સગુણા બેન, ગુરુદેવજી લાવે તેમ જીલો રે.
હે ગુરુદેવજી લાવે તે મજીલો સગુણા બેન, ગુરુદેવજી લાવે તે મજીલો રે.
ગુરુદેવના માન તમે રાખ્યા સગુણા બેન, ગુરુદેવના માન તમે રાખ્યા રે.
હે ગુરુદેવના માન તમે રાખ્યા સગુણા બેન, ગુરુદેવના માન તમે રાખ્યા રે.
અરે મહારાજા, લીલુડા નારિયેળ ઝીલાઈ ગયા.
અરે ગોર મહારાજ, જો લીલુડા નારિયેળ ઝીલાઈ ગયા હોય તો વારને મુહૂર્ત પણ જોતા જાઓ.
અરે મહારાજા, વારને મુહૂર્ત પણ જોવાઈ ગયા છે. સાતમ ગતા સગુણા બેન ને પૂનમ ગતા પ્રતાપરાય. બહુ સારામાં સારા મુહૂર્ત.
અરે ગોર મહારાજ, જો વારને મુહૂર્ત જોવાઈ ગયા હોય તો સર્વે દેવ દેવસ્થાનને કંકોત્રા પણ લખતા જાઓ.
બહુ સારું. કંકુ છાટીને લખવી કંકોતરી, લખવી લખવી માર ધોડ કારુણ ધામ, ગણપતિ દાદાને નો દરવા. દાદા તમે રે આવો તો મંડપ મારો શોભશે. નાયતર જાશે મારા માંડવડાની લાજ, ગણપતિ દાદાને નો દરવા.
અરે મહારાજા, સર્વે દેવી દેવસ્થાનને કંકોત્રા લખાઈ ગયા છે.
બહુ સારું ગુરુ મહારાજ, તમને રાજમાંથી ઇનામ મળી જશે.
બહુ જ સારું.
હોલી વહાણી વાસળી રૂડી જાનો માવા ગતિ જાય. હોલી રે વહાણી વાસળી રૂડી જાનો માવા ગતિ જાય. હે ગામના ગરાસીએ પૂછ્યું યા ક્યાંનો રાજા જાય. હે પિંગલ ગઢનો રાજવી મારે પ્રતાપ પડવાને જાય. હે લીલા વહાણી વાસળી રૂડી જાનો બાબા ગતિ જાય. હે ગામના ગોવાળીએ પૂછ્યું યા ક્યાંનો રાજા જાય. હે પિંગલ ગઢનો રાજવી મારે પ્રતાપ પડવાને જાય. મોર તારી સોનાની જાંગ, મોર તારી રૂપાની માં, રેવો સોનાની હે જાજે રે મોરલો મોતી જણવાણ જા. મોર જાજે ઉગમણે રે, મોર જાજે આગમણે રે, વેવો વરતો હે જાજે રે વેવાયો માંડવે હોરા.
અજમલ વેવાય સુતા તો કે જાગો, અજમલ વેવાય સુતા તો કે એવો ઉતારા નો જી પ્રતાપભાઈ આવ્યા માણ મારા મારા વીરને ઉતારા દેવના, મારા વીરને ઉતારા દેવના. હવે હે ઉતારા પિતા ઓરડા હોરા.
હલો,
અરે પ્રધાનજી,
કે બાજુ પડ્યા? હા બાપુ,
અરે પ્રધાનજી, તપાસ કરો કે ઉતારા ક્યાં દીધા છે.
આ પ્રધાનજી,
હા પ્રધાનજી,
હું આમ રામ સાગર જેવું મોટું કર્યું છે.
તારા કરતા તો હાથ દેજે સારું હોય.
ઉતારા ક્યાં દીધા હે?
નિશાળમાં બાજુમાં
નિશાળમાં હોય કોઈ દી?
અહીં તો નિશાળમાં જ દીધા.
બાપુ નિશાળમાં દીધા એમ કે હે. હે, હું મેચ રહી ગયો.
અરે પ્રધાનજી,
હા બાપુ,
તપાસ કરો કે જમવાની કેટલી વાર છે.
આ મારે જમવાની કેટલી વાર છે?
ઘરે ખાઈ નહીં હોતા,
હવે ઓલું અહીંયા ખાધું તું કાકા, ચાપડી ને બટાકાનું શાક, તો એ તો પૂરું થઈ ગયું, હવે હજમ થઈ ગયું. બેહણી કેટલી મારી ખબર હે?
ભૂખા થઈ ગયા ને તરત.
ઢોલે રમતો તો હજી ઢોલે રમવાનું તો બાકી હે.
હમણાં તમે જાઓ ત્યારે લગ્ન ચાલુ કરો, જમવાનું તૈયાર.
જમવાની કેટલી વાર હે? હે
લગ્ન કરવાનું ચાલુ કરો, જમવાનું તૈયાર જ છે,
આય બાપુ ઘોઘા જેવું હે. ઈ કે જમવાનું કે ફેરા ચાલુ કરો એટલે કે કરી. આપણામાં હે લગન કે એનામાં હે?
અરે પ્રધાનજી, તપાસ કરો કે માયરાને કેટલી વાર છે.
આ ભાઈ માયરાની કેટલી વાર હે?
તૈયાર જ છે, તૈયાર જ છે.
હે, અરે માયરા હો, બાપુને મારવાની વાત નહીં.
તને સંભળાય કે નહીં એલા?
માયરાની બાપુ તૈયારી જ છે, બાબાટી જ છે. હા ભાઈ, નીચે આવવા દે, અમારા બાપુની હે કાકા, આવવા દે. અત્યારે અમારું રાજ છે અહીંયા, જવા દે.
લે બાપુ લ્યો. હા રી બાપુ શિખાસન સાફ કરી દઉં,
હલ હલ
સાફ કરી દઉં બાપુ.
હલ. હે પેલા પેલા માં ગાડિયા રે, હે પેલે મંગલ સેના તે દાન દેવા રે,
પેલે મંગળ સેના તે દાન દેવાય રે.
પેલે મંગલ ભૂમિ દાન દેવા રે,
પેલે મંગળ ભૂમિ દાન દેવાય રે.
દાના તે સેવા વાળી દામન ભાયો રે,
લાવોલે શ્રી રામા પીર માંડળના ભાયો રે.
એમાં કરી તે તું મંગલ પૂરું રે. હાલો, જે કોઈ ભાઈને સગુણાબેનના પેલા મંગળિયામાં આપવાની ઈચ્છા હોય ત્યાં આવીને આપી જાજો. અમારા મંડળનું પણ એક જાતનું બંધારણ છે. અમારા મંડળનો માણસ એક પણ રૂપિયો લેવા તમારી પાસે બારે નહીં આવે. તો જે કોઈ ભાઈને આપવાની ઈચ્છા હોય ત્યાં આવીને આપી જાજો. આ દોરી બારે અમારો મંડળનો માણસ એક પણ રૂપિયો નહીં લે. અને જે તમે આ પૈસા દેશો અમારા ખારી ગામની માલિપા સગુણાબેનના પેલા મંગળિયામાં હરેશભાઈ મિસ્ત્રી તરફથી સગુણાબેનના પેલા મંગળિયામાં પાંચસો રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
રામા પીરની જય.
બીજા એક પચાસ રૂપિયા સગુણાબેનના પેલા મંગળિયામાં રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
રામા પીરની જય.
અમારા મંડળનું પણ એવું પણ બંધારણ છે. ઘણા બધા મંડળો હશે કે એમની ફી પણ હોય, પણ અમારા મંડળની ફી પણ કોઈ જાતની નથી. જ્યાં ઘરધણી ભાઈ આવ્યા ને એમના પાસે અમારે જ્યાં વગાડવાળા આવે પરાથી આવે છે, એમના ખાલી પંદરસો પંદરસો રૂપિયા એકાવન રૂપિયાનું બંધારણ છે.
હાલો.
અમારું કોઈ બીજું બંધારણ નથી. પાંચસો ને વીસ રૂપિયા જ્યાં રામદેવપીર મહારાજનો પાઠ પૂર્યો એ પાટના થાય છે. અને આરતીનો પણ અમે ચડાવો નથી કરતા, આરતી પણ ઘરધણીના હાથે ઉતરે છે.
અને આ સાઉન્ડ જે રહ્યું એ અમારા મંદિરનું જ છે, એનું અમારે એકવીસો રૂપિયા બંધારણ છે, બીજો કોઈ અમારો ચાર્જ નથી. તો જે આપશો તમે એ સારા કાર્યમાં જ વપરાવાનું છે. અને ફરમાઈશ પણ અમે કોઈ પણ જાતની નથી લેતા. ઘણા બધા મંડળો એવા છે કે સો રૂપિયા આપે, બસો રૂપિયા આપે, રામાપીરની ફરમાઈશ દઈએ ગીત, એ પણ અમારા મંડળમાં કોઈ પણ જાતનું નથી. કદાચ તમે આવીને એમ કહો કે દસ હજાર રૂપિયા આપો, રામાપીરનો હેલો ગાવ, પણ અમે રામાપીરનો હેલો ફરમાઈશનો ન લઈએ. તો જે કરે મેં તેની રાખે રામદેવ પીર મહારાજ લીલાલેર. જે અમારા લેડીઝ પાત્ર રહી અમારા ગામના જ છે બધા, કોઈ લેડીઝ પાત્ર પણ અમારે વેચાતા નથી, અમારા ગામના જ છે બધા, છોકરાઓ જ છે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે બને જેને આપવું હોય તો અહીંયા દોરીની અંદર આવીને આપી જાજો. અમારે બીજી કોઈ પણ જાતની ફરમાઈશ કે કોઈ પણ જાતનો સગુણાના લગ્ન પતે ને એટલે અમારું મંડળ એક જ ધારું રાબેતા મુજબ ચાલવાનું એવી રીતે હેલું જવાનું છે. હે બીજા બીજા મહાગાડિયા
બીજા બીજા મંગળિયા વરતાય રે.
બીજે મંગલ સે ના દાના દેવા રે,
બીજે મંગળ સેના પ્રદાન દેવાય રે.
બીજે મંગલ ગાયું દાના દેવા રે,
બીજે મંગળ ગાયો ના દાન દેવાય રે.
દાના દે સેવા વાળી ગામન ભાગ્યો રે,
દાના દેશે વાવડી ગામના ભાયો રે.
લાવો લે સેરા મા પીર મંડળના ભાગ્યો રે.
લાવો લે શ્રી રામા પીર માંડળના ભાયો રે.
સગુણાબેનના બીજા મંગળિયામાં એક સાડી અને પચાસ રૂપિયા સગુણાબેનના બીજા મંગળિયામાં આવે છે. બોલો રામા.
રામા પીરની જય,
હલો, સગુણાબેનના બીજા મંગળિયામાં પાંચસો રૂપિયા આવે છે. બોલો
રામા પીરની જય.
સગુણાબેનના બીજા મંગળિયામાં બીજા એક પાંચસો રૂપિયા હશે. બોલો.
બોલ રામા પીરની જય.
અમારી મંડળની માલિકા કોઈ પણ જાતનો સવારથ નથી અમને. અમારી આ જે મંડળના માણસો રહ્યા અહીંથી અમે સવારે રમીને જાસી એટલે પોતપોતાના કામે વહી જાસી. એવું નથી, આમાં કોઈ પણ જાતના ને અમારે વેચાતા માણસો નથી. તો જે તમે આપશો રાજપર ખારી ગામ જૂના ઘૂંટુ રોડની માલિપા રામદેવપીર મહારાજનું મંદિર, એની પ્રાણ પ્રતિષ્ઠાપન અમે કરી નાખી છે. બધું કામ અમારે પરિપૂર્ણ પૂરું થઈ ગયું છે. અત્યારે અમારે રામદેવપીર મહારાજનો ગેટનું કામ ચાલુ છે. ટાવર ટાવર એકાવન ફૂટના ટાવરનું કામ ચાલુ છે. તો જે આપશો સારા કાર્યમાં જ વપરાવાનો છે. સગુણાબેનના બીજા મંગળિયામાં રામ ભરોસે સાતસો રૂપિયા આવે છે. બોલો રામા.
પીરની જય.
સગુણાબેનના બીજા મંગળિયામાં રામ ભરોસે છસો ને પચાસ રૂપિયા બીજા આવે છે. બોલો
બોલ રામા પીરની જય.
વન રાતે વનમાં ઈંડોળ જા જા
વનરા દેવના મીલોડ રાજા,
ઈંડોળ પરણે જાડવા બહાર કુંવારા.
એવા મીંડોર પરણે જાડવા બાળ કુંવારા.
હું રે તમને પૂછું મારા એની રે સગુણા બે,
હું રે તમને પૂછું મારા બેની રે સગુણા બે,
આવા તે લાડ તમને કોને લડાયા?
અવળા તે લાડ તમને કોને લડાયા?
માતા રે મીણલ દેને પિતા રે અજમલાજી,
માતા રે મીનળ દેવને પિતા રે અજમલજી,
આવા તે લાડ યમને એને લડાયા.
અવળા તે લાડ તમને લડાયા.
હે બીજા બીજા ગાડિયા વરતા રે,
બીજા ત્રીજા મંગળિયા વરતાય રે.
ત્રીજે મંગલ સે તે દાના દેવા રે.
ત્રીજે મંગળ છે તેરાના દેવાય રે.
ત્રીજે મંગલ સો ના ના દેવા રે.
ત્રીજે મંગળ સોના દાના દેવાય રે.
દાના દે સેવા વળી ગામના ભાઈ રે.
દાના દેશે વાવડી ગામના ભાયો રે.
એમાં કરી તું મંગલા પૂરું રે.
એવી રીતે કીયા મંગળ પૂરા થાય રે.
સગુણાબેનના ત્રીજા મંગળિયામાં ત્રણસો ને દસ રૂપિયા આવે છે. બોલો.
બોલ રામા પીરની જય.
આ બાજુ આવતા રહ્યો પઠાણજી.
સગુણાબેનના ત્રીજા મંગળિયામાં બીજા પાંચસો રૂપિયા આવે છે. બોલો.
બોલ રામા પીરની જય.
સગુણાબેનના ત્રીજા મંગળિયામાં રામ ભરોસે ત્રીજા છસો રૂપિયા આવે છે. બોલો.
બોલ રામા પીરની જય.
સગુણાબેનના ત્રીજા મંગળિયામાં રામ ભરોસે ચારસો રૂપિયા આવે છે. બોલો.
બોલ રામા પીરની જય.
સગુણાબેનના ત્રીજા મંગળિયામાં રામ ભરોસે ચોવીસો ને વીસ રૂપિયા આવે છે. ઘણું આપે બાર બીજનો ધણી. સગુણાબેનના ત્રીજા મંગળિયામાં ચોવીસો ને વીસ રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો.
બોલ રામા પીરની જય.
સગુણાબેનના ત્રીજા મંગળિયામાં એક સાડી ને એકસો ને એક રૂપિયા આવે છે. બોલો.
બોલ રામા પીરની જય.
સગુણાબેનના ત્રીજા મંગળિયામાં બીજી એક પાંચ સાડી આવે છે. બોલો રામા.
મા પીરની જય.
હે દરિયા કિનારે બેની રમતા તા એકલા,
દરિયા કિનારે બેની રમતા તા એકલા,
જોતા હતા દાદાજીની વાટ રે, યમુનાને કાજે ઉતારા.
જોતા તા દાદાજીની વાત રે, યમુનાને કાજે ઉતારા.
હે દાદાજીએ જમાઈ કોઈ તો હશે તમારા,
દાદાજીએ જમાઈ ગોઈતા છે સામરા.
પેલી મારી ચંદ્રમાનો તેજ રે, યમુનાને કાજે ઉતારા.
બેની મારી ચંદ્રમાનું તેજ રે, યમુનાને કાજે ઉતારા.
હે ચોથા ચોથા, હે ચોથા ચોથા મંગળિયા વરતાય રે,
ચોથા ચોથા એ ચોથા ચોથા મંગળિયા વરતાય રે.
ચોથે મંગલ, ચોથે મંગલ, હે ચોથે મંગલ સેના તે દાન દેવાય રે.
ચોથે મંગળ ચોથે મંગળ સેના તે દાન દેવાય રે.
હે ચોથે મંગલ કન્યાને દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
દાન દેશે પોકરણ ગઢના તે અજમલ રાજા રે.
દાન દેશે પોકરણ ગઢના રે અજમલ રાજા રે.
લાવો લેશે, લાવો લેશે, લાવો લેશે પિંગલગઢના તે પટિયાર રાજા રે.
હા, લાવો છે પિંગલ ગઢના રે બલિયાળ રાજા રે.
માયા રામા ચોથું મંગલ પૂરું થાય રે.
માયા રામા ચોથા મંગળ પૂરા થાય રે.
સગુણાબેનના ચોથા મંગળિયામાં બસો ને સિત્તેર રૂપિયા આવશે. બોલો રામા.
પીરની જય.
સગુણાબેનના ચોથા મંગળિયામાં રામ ભરોસે એકસો ને એકાવન રૂપિયા આવે છે. બોલો.
બોલો રામા પીરની જય.
હવે અમારે ચાર મંગળિયા પણ પૂરા થઈ ગયા. અમને કોઈ પૈસાની એવી આશા નથી કે આપણે ઘડીક ટાઈમ કાઢી અને ગીત ગાય, એવું નથી. અમે અમારું મંડળ આગળ ચાલુ કરીશું.